Sabarkantha ના જાદરને તાલુકો જાહેર કરવાની માંગને લઈને ભારતીય જનતા પાર્ટીના વિધાયક રમણ વોરા સામે સોશિયલ મીડિયામાં વિરોધ યથાવત છે. ગ્રામ્ય વિસ્તારોના લોકોએ સોશિયલ મીડિયા ગ્રુપમાંથી રમણ વોરાને રિમૂવ કરી દીધા. ગ્રુપ એડમિન દ્વારા વોરાની હકાલપટ્ટી લગાવવામાં આવી હોવાની માહિતી મળી. આ પગલા બાદ કેટલીક જગ્યાએ વોરાને ગ્રુપમાં જોડવા અપીલ પણ થઈ રહી છે. સૂત્રો અનુસાર રમણ વોરાએ જાદરના કાર્યકરોને ગાંધીનગર બોલાવ્યા, પણ ત્યાં પક્ષ વિરોધના મેસેજ કર્યા હોવાનો પણ આક્ષેપ છે. સ્થાનિક યુવાનો આગામી ચૂંટણીમાં બહિષ્કાર કરવાની ચીમકી આપી રહ્યા છે. તો આવનાર ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગ્રુપમાં રમેશ વોરાને રિમૂવ કરાયા બાદ ગ્રુપના મેમ્બરોએ વિરોધ કર્યો છે. વોરાને ફરી ગ્રુપમાં એડ કરવા એડમિનને અપીલ કરવામાં આવી છે. તો રમણ વોરાએ જાદરના કાર્યકરોને ગાંધીનગર બોલાવ્યા હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. સાબરકાંઠા રમણ વોરા સહિત ભાજપ સામે વિરોધ યથાવત છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, રમણ વોરા સહિત ભાજપ સામે વિરોધ જોવા મળી રહ્યો છે, શું વિગતો છે?
કૃષ્ણ, વિસાવદર કરવાવાળી નો મેસેજ કરવો રમણલાલ વોરાને ભારે પડ્યું છે. અહીંયા સાબરકાંઠા જિલ્લામાં તેમના સામે વિરોધનો વંટોળ ઉભો થયો છે. નોંધનીય છે કે દાદરને તાલુકા મથક જાહેર કરવા માટે વર્ષો જૂની માંગણી હતી. આ વખતે જે નવા તાલુકા ના નામ જાહેર કરાય એમાં જાદર તાલુકાનું નામ નથી જાહેર. આ બાબતે વોટ્સઅપ ગ્રુપમાં જે ભાજપના જે ગ્રુપ હતા એની અંદર વિરોધ શરૂ થયો હતો. રમણલાલ વોરાએ વિસાવદર વાળી કરવાનો ફોરવર્ડ મેસેજ કરેલો હતો. ત્યારબાદ તેમણે ગાંધીનગર ખાતે સ્પષ્ટતા કરી હતી કે એ નંબર મારા નથી. જોકે ટ્રુ કોલરમાં એ રમણલાલ વોરાના જે બંને નંબર હોવાનું સ્પષ્ટ થયું હતું ને પાછળથી તેમણે સ્વીકાર્યું હતું કે આ નંબર મારા છે. હવે આ મામલો એટલો પેચીદો બન્યો હતો કે જે રોષે ભરાયેલા કાર્યકરો હતા તેમણે વોટ્સઅપ ગ્રુપમાંથી રમણલાલ વોરાને રિમૂવ કરી દીધા હતા. એટલે ભાજપના કેટલાક લોકો હવે રમણ વોરાના સમર્થનમાં આવે છે અને રમણ વોરાએ જે મુખ્ય જે માણસ તેમને ગ્રુપમાંથી રિમૂવ કર્યો હતો તેને ગાંધીનગર બોલાવ્યો છે અને આ સાથેના અન્ય કાર્યકરો જે જાદરને તાલુકા મથક જાહેર કરવાની માગણી કરી રહ્યા છે તે લોકોને પણ ગાંધીનગર ખાતે બોલાયો હોવાની અત્યારે હાલમાં સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. કારણ કે આજે વિસાવદરવાળી કરવા વાળો જે રમણ વોરાએ મેસેજ કરીને તેઓ ભરાયા છે અને આ બાબતે સાબરકાંઠા જિલ્લા ભાજપ સહિત પ્રદેશમાં પણ વિરોધનો વંટોળ ઉભો થયો છે.
જી જી, આભાર જુગનુ માહિતી આપવા માટે.